umarpada માં ધારાસભ્ય ચૈતરભાઇ વસાવાની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીનો સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માંગરોળ વિધાનસભા વિસ્તારના કાર્યકર્તાઓનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ચૈતરભાઈ વસાવા આવી પહોંચતા ઉમરપાડા ખાતે તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આમ આદમી પાર્ટી જિલ્લાના મહામંત્રી સ્નેહલભાઈ વસાવા તેમજ માંગરોળ તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ શિરીષભાઈ ચૌધરી, ઉમરપાડા તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ રણજીતભાઈ વસાવા સહિતના અનેક આગેવાનો દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ચૈતરભાઈ વસાવા તેમજ સાથે અન્ય આગેવાનો આવી પહોંચ્યા હતા અને પ્રસંગને અનુરૂપ તેઓ દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના ચૈતરભાઈ વસાવાએ નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. સાથે તેઓ દ્વારા આમ આદમી પાર્ટી આગામી દિવસોમાં જિલ્લા, તાલુકા પંચાયતની ચૂંટણી સ્વતંત્ર રીતે લડશે તેવી જાહેરાતો કરવામાં આવી છે. સ્નેહલભાઈ વસાવા સહિતના આગેવાનોએ પ્રસંગને અનુરૂપ સંબોધન કર્યું હતું. આ કાર્યક્રમ સંદર્ભમાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા માહિતી આપી રહ્યા છે.
ઉમરપાડા ખાતે અમારા પદાધિકારીઓ, વડીલો, યુવાનો અને માતા બહેનો સાથે સ્નેહ મિલન સમારોહ હતો. આ કાર્યક્રમમાં જ્યારે નવા વર્ષમાં સૌ પ્રવેશ કરી રહ્યા છે ત્યારે ઉમરપાડા તાલુકાના યુવાનો, ખેડૂતો અને અહીંના લોકોને કઈ રીતના દિશા આપીએ એ બાબતને લઈને અમારી વિસ્તૃત ચર્ચાઓ થઈ છે. સાથે સાથે ઉમરપાડા તાલુકાના વર્ષો જૂના જે પ્રશ્નો છે, શિક્ષણની બાબત હોય, સિંચાઈની બાબત હોય, આ વિસ્તારમાં આરોગ્યના અનેક પ્રશ્નો છે, રોડ રસ્તાની બાબત હોય કે બીજી અનેક યોજનાઓમાં ઘણી ગેરરીતિઓ થઈ છે, એ બાબતોને લઈને બધા એક થઈને કઈ રીતના આગળ વધીએ એ રીતની પણ આજે અમે ચર્ચાઓ કરી છે. સાથે સાથે બધા લોકોએ મનોમન સંકલ્પ અને ચિંતન કર્યા છે કે આવનારા દિવસોમાં પોતાનો પરિવાર, પોતાના સમાજ અને પોતાના બાળકોને કઈ દિશા આપીએ, અહીંના યુવાનોને કઈ દિશા આપીએ એ બાબતને લઈને ચર્ચાઓ થઈ છે. દેશમાં આદિવાસીનું અસ્તિત્વ, એમની સંસ્કૃતિ ટકી રહી, આદિવાસીઓના સંવિધાન પરના અધિકારો આબાદિત રહી એ બાબતને લઈને પણ ચિંતન મનન અમે કર્યું છે અને આવનારા દિવસોમાં એ રીતના અમે આગળ વધતા રહીશું.
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવે, કઈ રીતની રણનીતિ?
તાલુકા અને જિલ્લા પંચાયતની સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવતા વર્ષે જ્યારે આવી રહી છે ત્યારે અમે આજે અમારા તમામ યુવા કાર્યકરોને અને તમામ વડીલોને આહવાન કર્યું છે કે બધા એકજૂટ રહીને તમામ તાલુકા અને જિલ્લા બેઠકો પર આમ આદમી પાર્ટીના ઉમેદવારો ઊભા રહી અને તમામ બેઠકો અમે સારી રીતે લડી અને જીતીએ એ પ્રકારના અમે પ્રયાસો કરી રહ્યા છીએ અને આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં સ્વતંત્ર તાલુકા અને જિલ્લા પંચાયતની લડવાની તૈયારી કરી રહી છે.
જી, આજનો માંગરોળ વિધાનસભાનો ઉમરપાડા અને માંગરોળ તાલુકાના કાર્યકર્તા સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખેલો હતો. એમાં તમામ કાર્યકર્તાઓ, શુભેચ્છકો અને વડીલો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે આ મિટિંગમાં એ પણ અમારી ચર્ચા થઈ કે આગામી તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત, સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે આવે છે એમાં અમારા માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈએ જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે આમ આદમી પાર્ટી સ્વતંત્ર અહીંયા લડશે. તો જે પ્રમાણે પાર્ટી ઉપરથી જે પણ હુકમ આપશે એ પ્રમાણે અમે અહીંયા સ્વતંત્ર રીતે લડીશું અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં સારા એવા પરિણામ અહીંયા umarpada તાલુકામાં મળશે.
આજના માંગરોળ umarpada 156 Mangrol વિધાનસભાના સ્નેહમિલનના કાર્યક્રમમાં કાર્યકર્તાઓનું મિટિંગ થઈ ચૈતરભાઈના આગેવાનીમાં. ચૈતરભાઈએ સંગઠનના લક્ષીને સ્થાનિક પ્રશ્નો છે, જે આગળ જે અમારે લડવાના છે, જે જરૂરિયાતો છે વિદ્યાર્થીઓની, યુવાનોની કે અન્ય વેપારીઓની, જે સ્થાનિક જે બી પ્રશ્નો છે એની ચર્ચા થઈ છે. અને આવનાર જે તાલુકા જિલ્લાની ચૂંટણી છે એમાં અમને માર્ગદર્શન આપ્યું છે કે કઈ રીતે લડવાનું છે અને કઈ રીતે આપણે આગળ આવવાનું છે. આભાર.
રણજીત વસાવા, umarpada આમ આદમી પાર્ટી તાલુકા પ્રમુખ. આજના સ્નેહમિલન કાર્યક્રમમાં તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓ તેમજ ચૈતરભાઈ વસાવા ઉપસ્થિત. બહુ ચર્ચા થઈ. તેમાં આવનારી તાલુકા તેમજ જિલ્લાની ચૂંટણીની અમને માહિતી આપી. જે આગળની રાજનીતિ હતી એની વિશે વાત કરી, પણ હાલમાં umarpada તેમજ માંગરોળમાં અમને રાજનીતિની રીતે તૈયાર કરી એ પ્રજા જ તૈયાર કરી આપતી હોય છે. કારણ કે બે ઇલેક્શન થયા એમાં આમ આદમી પાર્ટીને બહુ વોટિંગ મળ્યા છે. જે રીતે અમારી જોડે સંખ્યા આ ભાજપના ડરથી સામે દેખાતી નથી. ખરેખર અમારા પાસે જે કાર્યકર્તાઓ છે એ એક એક કાર્યકર્તા સો સો માણસના કવર કરે એવા માણસો છે. તેમજ ભલે અમારી જોડે સંખ્યા ઓછી દેખાતી હોય પણ અમને ખોબલે ભરી ભરીને વોટિંગ મળે છે. એ હિસાબે અમે આવનારી તાલુકા અને જિલ્લાની ચૂંટણી પાવરફુલ મહેનત કરીને અમે લડીશું તેમજ જીતીશું.